નમસ્કાર મિત્રો, Study with Pravin YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરવાની છે પ્રોવિડન્ટ ફંડ પીએફ વિશે. પીએફ એટલે શું, પીએફની કપાત સેલેરીમાંથી કેવી રીતે થાય છે, પીએફનો ફાયદો શું છે, પીએફ કેમ જરૂરી છે, આ સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં વિગતે જોવાની છે. So don't waste time, let's start. તો સૌપ્રથમ પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડ એટલે શું? તો દર મહિને તમારી સેલેરીમાંથી એક રકમ કાપવામાં આવે છે જેને પીએફ કહેવાય છે. આ તમારા ભવિષ્યની બચત છે. આ એક સરકારી યોજના છે જે તમારું રિટાયરમેન્ટ સુરક્ષિત કરે છે. ત્યારબાદ પીએફની કપાત કેવી રીતે થાય છે? તો જે તમારી સેલેરીમાંથી 12% પીએફ કપાય છે, કંપની 12% આપે છે, એટલે તમારા નામે 24% પીએફ જમા થાય છે. આ 24%માંથી 8.33% પેન્શન ફંડમાં અને 3.67% પ્રોવિડન્ટ ફંડમાં જમા થાય છે. ત્યારબાદ પીએફનો ફાયદો શું? તો પીએફ પર દર વર્ષે 8%થી વધારે વ્યાજ મળે છે. આ માત્ર સેવિંગ બેંક એકાઉન્ટ નથી, પરંતુ આ તમારું ગ્રોઈંગ એકાઉન્ટ છે. નોકરી બદલવાથી પણ પીએફ ટ્રાન્સફર થઈ શકે છે, સાથોસાથ રહે છે. નોકરી છોડવા પર પૂરા પૈસા તમને પાછા મળી જાય છે. તો આટલા ફાયદા છે પીએફના. ત્યારબાદ પીએફ કેમ જરૂરી છે? તો પીએફ તમારો ફાઇનાન્શિયલ બેકઅપ પ્લાન છે. આજની 1000 રૂપિયાની કપાત કરોડોમાં બદલાઈ શકે છે. આ પૈસાથી તમને વ્યાજ, પેન્શન, સુરક્ષા ત્રણેય લાભો મળે છે. તો મિત્રો, આ હતી પીએફ એટલે કે પ્રોવિડન્ટ ફંડની સંપૂર્ણ માહિતી. મને આશા છે કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. નેક્સ્ટ વિડીયોમાં ફરીથી મળીશું. જય હિન્દ, જય ભારત.